પ્લાસ્ટિક મુક્ત ગિરનાર પરિક્રમા 2025. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ગિરનારની પરિક્રમાની શરૂઆતની પૂર્વે અધિકારીઓએ સમગ્ર 36 કિલોમીટરના રૂટનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપી. આવતા 2 નવેમ્બર 2025થી શરૂ થનારી પાવન ગિરનારની પરિક્રમાને લઈને આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પરિક્રમાના સમગ્ર 36 કિલોમીટરના માર્ગનું જાત પરીક્ષણ કરવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, મહાનગરપાલિકા કમિશનર શ્રી તેજસ પરમાર, જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા, નાયબ વન રક્ષક સંરક્ષક અક્ષય જોશી તેમજ આરોગ્ય, પોલીસ અને વન વિભાગના અધિકારીઓ સહિત તંત્રના પ્રતિનિધિઓએ સરકડિયાથી બોરદેવી સુધીના કઠિન માર્ગે ચાલીને પરિક્રમા રૂટની સ્થિતિ અને સુવિધાઓનું જાત પરીક્ષણ કર્યું હતું. અધિકારીઓએ ભવનાથ પરિક્રમા પ્રવેશ દ્વાર, ઇટવા ઘોડી, ઝીણાબાવાની મઢી, નળપાણીની ઘોડી, માળવેલા, માળવેલાની ઘોડી, બોરદેવી સહિતના સ્થળોનું નિરીક્ષણ કરી પરિક્રમાર્થીઓએ આરામદાયક અને સુરક્ષિત સુવિધાઓ મળે તે માટે માર્ગદર્શન આપ્યું હતું. પરિક્રમા દરમિયાન પાણી, વીજળી, આરોગ્ય, માર્ગ, સ્વચ્છતા અને સુરક્ષા વ્યવસ્થા માટે તંત્ર દ્વારા વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. પરિક્રમાર્થીઓને સરળ સુવિધા મળે તે માટે સ્થળ પર આરોગ્ય સુવિધા કેન્દ્રો, પીવાના પાણીના પોઈન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ વર્ષે ગિરનાર પરિક્રમા પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા તરીકે ઉજવાશે. કુદરતી જળ સ્ત્રોત અપ્રદૂષિત રહે તે માટે તથા ગિરનારની પવિત્ર ધરતી સ્વચ્છ રહે તે હેતુસર સાધુ સંતો તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભાવિકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે ગિરનાર પરિક્રમા એ માત્ર ધાર્મિક યાત્રા નથી, પરંતુ પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનું પ્રતીક છે. સૌ શ્રદ્ધાળુઓએ મળીને આ વર્ષની ગિરનાર પરિક્રમાને સાચા અર્થમાં પ્લાસ્ટિક મુક્ત અને સ્વચ્છ પરિક્રમા તરીકે સફળ બનાવીએ. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, Sahaj News, Junagadh.